Aapno Varso બ્લોગ્સમાં હું હર્ષ સારિયા તમારું સ્વાગત કરું છું. ખરા અર્થમાં સંત કેવા હોય, આશ્રમ કેવો હોય અને સાચી સેવા કેવી હોય, જો તમારે આનું સમન્વય જોવું હોય અને સાચા અર્થમાં સેવા કરતા એ સંતને જોવા હોય તો તમારે શ્રી ગંગેડી આશ્રમ સમઢિયાળા ગીર એકવાર ચોક્કસપણે આવવું પડે. ખરેખર આ આશ્રમ એવી સેવા આપી રહ્યું છે જે ઘરના સભ્યો કે આપણા પરિજનો પણ આ સેવા ના આપી શકે તેવી સેવા આ આશ્રમમાં થઈ રહી છે. તો aapno varso બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું ગંગેડી આશ્રમ સમઢિયાળા ગીર.
ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા.
કોઈ ધરતી કે કોઈ જમીન ક્યારેય બંજર નથી હોતી, ક્યારેય વિરાન નથી હોતી. બસ સાચા સંતના પગલાં પડતાની સાથે જ એ જમીન તપોભૂમિ બની જતી હોય છે. આવી જ તપોભૂમિ એટલે મેંદરડાથી બે કિલોમીટરના અંતરે વંથલી રોડ ઉપર આવેલો એ ગંગેડી આશ્રમ, જ્યાં ખરેખર સાચા અર્થમાં સેવા થઈ રહી છે. તો મારી સાથે બ્લોગ્સમાં બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં અસ્થિર મગજના એ માણસોની સેવા થઈ રહી છે અને સાથે સાથે એ અબોલ ગાયોની પણ અહીં ખૂબ સારી સેવા કરવામાં આવે છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને સાચા અર્થમાં એ આશ્રમ બતાવવા જઈ રહ્યો છું કે તેને ખરેખર દિલથી આશ્રમ કહેવાય. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. શ્રી દેવંગી નકલંક ધામ ગંગેડી આશ્રમના પરિસરમાં આપણે આવી ચૂક્યા છીએ. આજે મહાશિવરાત્રિ હોવાને લીધે અહીં આશ્રમમાં શિવજીના નવનિર્મિત મંદિરમાં શિવલિંગનો જીર્ણોદ્ધાર આજના શુભ દિવસે કરવામાં આવ્યો છે અને સાથે સાથે આજે આશ્રમના પ્રખ્યાત બાલકૃષ્ણ રામા મંડળ દ્વારા ગંગેડી આશ્રમના એ પ્રભુજી અને ગૌશાળાના લાભાર્થે રામા મંડળનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે અને ભાવિ ભક્તો માટે આશ્રમમાં પ્રસાદીની પણ ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આશ્રમમાં પ્રવેશતાની સાથે જ આથમણી બાજુ કાળભૈરવ દાદા અને ભૂતળા દાદાના આપને દર્શન થશે. આ આશ્રમમાં ખૂબ જૂની આ દાદાની સ્થાપના છે. ભાગ્યે જ આપને ભૂતળા દાદા અને કાળભૈરવ દાદાની સંગાથે સ્થાપના જોવા મળશે. ખરેખર આ જગ્યાના દર્શન કરીને તમે ધન્ય થઈ જશો. અને આ ભૂતળા દાદા અને કાળભૈરવ દાદાની બાજુમાં જ એ નવનિર્મિત શિવજીનું મંદિર બનાવવામાં આવ્યું છે.
ગંગેડી આશ્રમની જગ્યા પાવન તો હતી જ, પણ આજે શિવલિંગનો જીર્ણોદ્ધાર થવાથી ગંગેડી આશ્રમની આસ્થામાં વધારો થયો છે. આજના મહાશિવરાત્રિના દિવસથી ગંગેડી આશ્રમમાં આપ ગંગનાથ મહાદેવના દર્શન કરી શકશો, તેના આશીર્વાદ લઈ શકશો. આપ પહેલીવાર aapno varso vlogsમાં અને મેંદરડા તાલુકામાં અને સૌરાષ્ટ્રમાં આપ ગંગનાથ મહાદેવના પહેલીવાર દર્શન કરી રહ્યા છો. ગંગેડી આશ્રમમાં ગંગનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવી છે. તમે તે પાવન અને પ્રકાશિત જ્યોતિર્લિંગના તમે દર્શન કરી રહ્યા છો. ખૂબ સુંદર અને આધ્યાત્મિક લાગી રહ્યું છે આ શિવાલય. મંદિરની ડાબી બાજુ ગણેશ દાદાની પારસની મૂર્તિના તમે દર્શન કરી રહ્યા છો અને મંદિરની જમણી બાજુ વીર હનુમાન દાદાની સ્થાપના કરવામાં આવી છે. હવે હું તમને રામદેવજી મહારાજના નકલંક નેજાધારીના મારા બ્લોગ્સમાં તમને હું દર્શન કરાવવા જઈ રહ્યો છું. આજે શિવરાત્રિ નિમિત્તે ખૂબ સરસ અહીં શોભાયમાન કરવામાં આવ્યું છે. હવે હું તમને નકલંક નેજાધારી રામદેવજી મહારાજના એ પાવન દર્શન કરાવવા જઈ રહ્યો છું. આશ્રમમાં આજના શુભ પ્રસંગે ખૂબ સુંદર અને મન મોહી લે તેવો આશ્રમને શણગારવામાં આવ્યો છે. આજના શુભ દિવસે રામદેવજી મહારાજનું મંદિર ખૂબ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. આજે રામદેવજી મહારાજની આ સ્થાપના, આ બેઠક, રામદેવજી મહારાજનું આ સિંહાસન આજે કંઈક અલગ લાગી રહ્યું છે. તેવું પ્રતીત થઈ રહ્યું છે કે આજે રામદેવજી મહારાજ સાક્ષાત આપને અને મને આશીર્વાદ દેતા હોય તેવું મને લાગી રહ્યું છે. રામદેવજી મહારાજનું મંદિર અને દરબાર સોળે કળાએ ખીલ્યો હોય તેવું લાગી રહ્યું છે. મંદિરનો આ શણગાર અને રંગબેરંગી રોશની તમને રામદેવજી મહારાજની ભક્તિમાં લીન અને ઓતપ્રોત કરી દેશે. ખરેખર રામદેવજી મહારાજનો આ દરબાર ભવ્યતાની સાથે સાથે ઘણો સુંદર પણ લાગી રહ્યો છે. ભાવિ ભક્તો હોશે હોશે અને અંતરની લાગણીથી હિન્દવા પીરના આશીર્વાદ લઈ રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે, તે તમે જોઈ શકો છો. મહાશિવરાત્રિનું પર્વ હોવાને લીધે રામદેવજી મહારાજના મંદિરમાં ખૂબ સુંદર ફૂલોનું શિવાલય બનાવવામાં આવ્યું છે. તે રામદેવજી મહારાજના મંદિરની સુંદરતામાં વધારો કરી રહ્યું છે અને રણુજાના રાજા આજે જોતાની સાથે ખરેખર એવું લાગી રહ્યું છે કે આજના શુભ દિવસે રામદેવજી મહારાજની અહીં હાજરી હોય, ઉપસ્થિતિ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. હિન્દવા પીરનો એ ઠાઠ અને શૃંગાર આજના દિવસે કંઈક અલગ લાગી રહ્યો છે. રામદેવજી મહારાજના દર્શનની ભવ્યતા જોવા જેવી છે. આવા અલૌકિક દર્શન જિંદગીમાં ખૂબ ઓછા જોવા મળે છે અને આવા દુર્લભ અને શુભ દર્શન તમે કરી રહ્યા છો.
શ્રી ગંગેડી આશ્રમ માટે આશ્રમના આજુબાજુના નજીકના ગામડાઓ માટે આજનો દિવસ ખુશીનો દિવસ છે. આજના શુભ દિવસે સૌથી હરખની અને આનંદની વાત એ છે કે ગંગેડી આશ્રમમાં આજ સુધી તમે અસ્થિર મગજના અને નિરાધાર એ પ્રભુજીની ખૂબ સરાહનીય સેવા થતી અવશ્ય જોઈ છે. આવનારા સમયમાં ગંગેડી આશ્રમમાં એક વિશાળ અને આધુનિક હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આજે લોકો ખુશ અને આનંદિત એટલા માટે થઈ રહ્યા છે કે પરબના સંત શિરોમણી શ્રી કરસનદાસ બાપુ દ્વારા અમરધારા રાહત દરની હોસ્પિટલ ગંગેડી આશ્રમમાં બનવા જઈ રહી છે. તેનું કરસનદાસ બાપુ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. તે અમારા વિસ્તાર માટે ખૂબ જ આનંદની વાત ગણાય. તે આનંદ વ્યક્ત કરવા માટે અમારા વિસ્તારની બેનો દીકરીઓ, માતાઓ, સંતો હરખથી રાસ ગરબા રમી રહ્યા છે અને બાપુના આ સરાહનીય નિર્ણયને અંતર મહારાજના સાનિધ્યમાં રાસ ગરબા અને આનંદ કરતા કરતા સાંજ ક્યારે પડી ગઈ તેની ખબર જ ના પડી. ત્રણ દિવસના આશ્રમના આયોજનમાં ધર્મપ્રેમી જનતાને પ્રસાદી લેવાની ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીં હરરોજ પ્રસાદી લઈ રહ્યા છે. આશ્રમમાં કોઈને પ્રસાદી લીધા વગર જવા નથી દેતા. ખૂબ જ આગ્રહથી ગંગેડી આશ્રમમાં જમાડવામાં આવે છે.
તો ચાલો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને ગંગેડી આશ્રમના એ રસોડામાં લઈ જાઉં, જ્યાં પ્રભુજીઓ માટે અને અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે પ્રસાદ બનાવવામાં આવે છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. ગરમા ગરમ ખીચડી, રીંગણા બટેટાનું શાક આશ્રમના રસોડામાં બનાવવામાં આવ્યું છે. આશ્રમમાં રહેતા એ પ્રભુજીને અને આશ્રમમાં આવેલા એ શ્રદ્ધાળુને ખૂબ જ હેત અને હરખથી પ્રસાદ આપવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ગંગેડી આશ્રમનું એ રસોડું. ત્યાં રાશનનો ખૂબ મોટો જથ્થો પડેલો તમે જોઈ શકો છો, જેમાંથી પ્રભુજીઓને અને ભાવિ ભક્તોને રસોઈ બનાવીને પ્રસાદીના રૂપમાં આપવામાં આવે છે. અહીં આજુબાજુના ગામડાના લોકો, આશ્રમના સેવકો સ્વયંભૂ અને પોતાની મરજીથી અહીં આવીને પોતે સેવા આપી રહ્યા છે. સેવા આપતા આ લોકોને હું બિરદાવું છું, કારણ કે રાત દિવસ પોતાનો કામ ધંધો બંધ કરીને ગંગેડી આશ્રમમાં સેવા આપી રહ્યા છે. તે ખરેખર ધન્યતાને પાત્ર છે. રસોડામાં જે પણ રસોઈ બનાવવામાં આવે છે તે તાજી અને ગરમા ગરમ બનાવવામાં આવે છે, જેને પ્રસાદના રૂપમાં શ્રદ્ધાળુઓને આપવામાં આવે છે. આ આશ્રમની સૌથી સુંદર કામગીરી મને એ લાગી કે આશ્રમમાં સેવામાં જેટલો પુરુષનો સહયોગ છે તેટલો જ મહિલાનો પણ સેવામાં સહયોગ જોવા મળે છે. રસોઈથી લઈને પીરસવા સુધી બધે જ મારી માતાઓ, મારી બહેનોની સેવા જોવા મળી રહી છે. તેને aapno varso team પ્રણામ કરી રહ્યો છે, તેને વંદન કરી રહ્યો છે. ખૂબ જ સરાહનીય કામ મારી માતાઓ કરી રહી છે. ગંગેડી આશ્રમમાં નકલંક નેજાધારીની કૃપાથી આજે પણ પહેલી થાળી અસ્થિર મગજના અને નિરાધાર એ પ્રભુજીઓને આપવામાં આવે છે અને ત્યાર પછી ભક્તોમાં પ્રસાદ આપવામાં આવે છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું સાચી સેવા અને એ સેવાના શબ્દને સાર્થક કરતો એ ગંગેડી આશ્રમ. બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. ગંગેડી આશ્રમ એટલે સેવાનું બીજું પર્યાય. ગંગેડી આશ્રમમાં એ નિરાધાર લોકોને આશરો આપવામાં આવે છે. અતિ ગંભીર બીમારીથી પીડાતા એ અસ્થિર મગજના એ પ્રભુજીઓને અહીં ખૂબ સારી સેવા આપવામાં આવે છે. તેને અહીં રાખીને તેનું જતન કરવામાં આવે છે. અહીંના સંત શ્રી વિનુબાપુ ખૂબ સારી આ પ્રભુજીની સેવા કરી રહ્યા છે. આ પ્રભુજીઓ માટે વિનુબાપુ ગામડે ગામડે જઈ, નેહડે નેહડે જઈ અને રામા મંડળનું આયોજન કરે છે અને તેમાંથી જે કાંઈ દાન પુણ્ય આવે તેમાંથી આ આશ્રમને હંકાવે છે. તો હું પણ તમને કહીશ કે ખરેખર આ આશ્રમને હંકાવવા માટે ખૂબ પૈસાની જરૂર પડતી હોય છે. તો નીચે આપેલા ગૂગલ પ્લે નંબર ઉપર તમે પણ તમારી યથાશક્તિ પ્રમાણે કોઈના કોઈ રૂપમાં થોડું ઘણું દાન આ આશ્રમમાં આપી શકો છો, જેનાથી આ પ્રભુજીની સેવા થઈ શકે. અને નીચે આપેલા બીજા નંબર ઉપર તમે કોન્ટેક કરીને તમારી આજુબાજુમાં જો કોઈ પણ નિરાધાર વ્યક્તિ હોય, કોઈ અસ્થિર મગજનો માણસ હોય, જે ગંભીર બીમારીથી પીડાતો હોય, તો તમે આ કોન્ટેક કરેલા એ નંબર ઉપર તમે ફોન કરીને આશ્રમનો કોન્ટેક પણ કરી શકો છો, જેનાથી એ ગંભીર રીતે પીડાતા એ લોકોને આશરો મળી શકે, તેને સેવા મળી શકે. અને અહીંના સંત શ્રી વિનુબાપુ ખૂબ સારી સેવા કરીને તેને સુધારવાના બનતા પ્રયત્નો હંમેશા કરતા રહે છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જ્યાં અસ્થિર મગજના પ્રભુજીઓને રાખવામાં આવે છે, જ્યાં એની સાફ સફાઈ થાય છે, જ્યાં તેને સુવડાવવામાં આવે છે, ત્યાં કેવી વ્યવસ્થા છે તે હું મારા બ્લોગ્સમાં બતાવીશ. તમે જોઈ રહ્યા છો કે જ્યાં પ્રભુજીને રાખવામાં આવે છે તેનું આ પરિસર છે, ખૂબ વિશાળ પરિસર છે અને આ લોકોને રાખવા માટે ખૂબ વિશાળ હોલ પણ બનાવવામાં આવ્યો છે. તો એક પ્રભુજી મારી સાથે આવે છે, મને ગાઈડ કરે છે અને મને એ હોલમાં લઈ જાય છે જ્યાં આ બધા પ્રભુજીને રાખવામાં આવે છે. આપણે તે વિશાળ હોલમાં પ્રવેશી ચૂક્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે ખૂબ મોટો હોલ છે. આ હોલમાં તમે જોઈ શકો છો કે ઉપર પંખા લગાડવામાં આવ્યા છે, જેની હવાથી આ પ્રભુજીને ખૂબ સારો એવો આરામ મળી શકે એવા બેડ તૈયાર કરવામાં આવ્યા છે કે જેમાં ઉપર અને નીચે બંને જગ્યા ઉપર આરામથી પ્રભુજીઓ સૂઈ શકે, આરામ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો લોકોને પોતાનો પરિવાર, પોતાના પરિજનો જેને ધિક્કારે છે, તરસોડે છે, તેવા અતિ ગંભીર મગજની બીમારીથી પીડાતા લોકોને આ આશ્રમમાં રાખવામાં આવે છે. અત્યારે અંદાજે એકસો ને સાઠથી પણ વધારે તે અસ્થિર મગજના પ્રભુજીઓ આ આશ્રમમાં રહી રહ્યા છે. ખૂબ સારી એવી આશ્રમમાં સેવા કરવામાં આવે છે. તેને ઓઢવા માટે સાદર આપવામાં આવે છે, તેની ઉપર પંખા રાખવામાં આવ્યા છે, તેને જમવા માટે ભોજન આપવામાં આવે છે. ખરેખર આ સેવા ધન્યતાને પાત્ર છે. તેનાથી તે ખૂબ આરામથી તે સૂઈ શકે છે. તમે જોઈ શકો છો કે ખૂબ આધુનિક આ હોલ બનાવવામાં આવ્યો છે અને એટલું ચોખ્ખાઈ પણ એટલી છે, તમને અહીં ક્યાંય પણ દુર્ગંધ નહીં આવે, ક્યાંય પણ તમને ગંદકી નહીં જોવા મળે, કારણ કે અહીં જે વિનુબાપુ સંત છે તે ખુદ અહીં ખૂબ સારી રીતે તેની દેખભાળ કરે છે. તેની કાયમી માટે ચોવીસ કલાક તેની આ હોલ ઉપર જ્યાં અસ્થિર મગજના આ પ્રભુજીઓને રાખવામાં આવે છે ત્યાં તેની હંમેશા નજર હોય છે, હંમેશા તે ધ્યાન રાખતા હોય છે કે કોઈ પણ પ્રકારની આ પ્રભુજીઓને તકલીફ ન પડે, તેના માટે હંમેશા વિનુબાપુ કાળજી રાખતા હોય છે. તમે જોઈ શકો છો કેટલું વિશાળ અને કેટલું ચોખ્ખું અહીંનું આ આશ્રમનું આ બિલ્ડિંગ છે. તમે જોઈ શકો છો, ખરેખર ખૂબ આનંદ થાય છે કે ધન્ય છે કે અમારા વિસ્તારમાં એક આવા પ્રભુજીને રાખવા માટે એક ખૂબ સારો એવો આશ્રમ આવેલો છે. તો હવે આશ્રમમાં જે પ્રભુજીઓ છે તેને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તમને જેમ મેં કીધું હતું તેમ પહેલાં આ પ્રભુજીઓને અહીં પ્રસાદ આપવામાં આવે છે અને ત્યાર પછી બીજા લોકોને જે અહીં આસ્થાથી જોડાયેલા છે, જે આશ્રમથી જોડાયેલા છે, જે અહીં દર્શન કરવા આવે છે તે બધા જ ભાવિ ભક્તોને અહીં પ્રસાદ આપવામાં આવે છે. પણ શરૂઆત હંમેશા આ પ્રભુજીઓથી થાય છે. પહેલી થાળી હંમેશા આરતી પછી પહેલી થાળી આ પ્રભુજીઓને આપવામાં આવે છે, તેને જમાડવામાં આવે છે અને ત્યાર પછી જ બીજા લોકોને અહીં પ્રસાદ આપવામાં આવે છે. નકળંગ નેજાધારીની કૃપાથી આજે આશ્રમમાં ખૂબ આનંદનો માહોલ છે. આજુબાજુના ગામના બધા જ લોકો રામદેવપીરના દર્શન કરવા આવ્યા છે અને દર્શન કર્યા પછી આશ્રમમાં પ્રસાદની ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. હું ઘણા આશ્રમોમાં ગયો છું, ઘણી જગ્યાઓમાં ગયો છું, પણ મેં જે ગંગેડી આશ્રમમાં જે પ્રસાદ લીધો અને જે મેં ખુદે એ અનુભવ્યું કે ખરેખર આ પ્રસાદમાં એ સંતનો આશીર્વાદ છે, એ નકળંગ નેજાધારીની ખૂબ મોટી કૃપા છે કે તેનો સ્વાદ કંઈક અલગ આવે છે. હે પ્રભુ, હે ઈશ્વર, હે નકળંગ નેજાધારી, હે બાર બીજના ધણી, આવી જ રીતે આ આશ્રમને આગળ ને આગળ તારા આશીર્વાદથી વધારતો રહેજે એવી હું રામદેવ પીરને પ્રાર્થના કરું છું. હું અંદરથી આશીર્વાદ આપું છું કે આવી જ રીતે આ આશ્રમ હંમેશા આ પ્રભુજીની સેવા કરતો રહે, ભાવિ ભક્તોને હંમેશા આશ્રમમાંથી નકળંગ નેજાધારીના આશીર્વાદ મળતા રહે તેવી જ હું રામદેવ પીરને પ્રાર્થના કરું છું. અમારો આ બ્લોગ્સ તમને કેવો લાગ્યો તે જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ખૂબ મહેનતથી અમે આ બ્લોગ્સ બનાવી રહ્યા છીએ. તમારા આશીર્વાદની અમને ખૂબ જરૂર છે, તમારા સપોર્ટની અમને ખૂબ જરૂર છે. પ્લીઝ અમારા વિડીયોને શેર કરજો.